સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. રૂંવાટા ઊભા કરી દેનારી ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ફુટેજમાં બે વર્ષનું માસૂમ બાળક સાતમા માળેથી પટકાતા મોતને ભેટ્યું. સુરતના પાલ વિસ્તારમાં બનેલી ઘટના. પાલ શ્રીપદ સેલિબ્રેશન બિલ્ડીંગની ઘટના. બિલ્ડીંગના સાતમા માળેથી પટકાતા બે વર્ષીય બાળકનું મોત. હાઉસકીપિંગનું કામ કરતી માતા બે વર્ષીય બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી. માતા કામ કરી રહી હતી, તે દરમિયાન બાળક રમતા રમતા સાતમા માળેથી નીચે પટકાયું. સાતમા માળેથી બાળક નીચે પટકાતા કમકમાટી ભર્યું મોત. બે વર્ષીય ભવ્ય બિલ્ડીંગના સાતમા માળે દાદર પાસે રમી રહ્યો હતો. સાતમા માળેથી નીચે પડતા ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. સિવિલના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો. હચમચાવનારી આ ઘટના અન્ય માતા પિતા માટે ચેતવણી સમાન કિસ્સો. પોલીસે પાલ પોલીસે અકસ્માતની ઘટનાને લઈ તપાસ હાથ ધરી.